નમસ્કાર, મારું નામ વિનુભાઈ દેસાઈ છે અને આજે અમે એક ખેડૂત મિત્રના ઘેરે આવ્યા છીએ, જેમાં લીંબુડીમાં 4થી 5 વર્ષની લીંબુડી છે, એમાં ફાલ નહોતો આવતો, પણ અમારું ઇન્ડિયા ગ્રોનું પ્રોડક્ટ નાખ્યા પછી ફાલ આવ્યો છે. તો આપણે ખેડૂત મિત્રને ખુદ મળીશ. તો આ મારા ખેડૂત મિત્ર છે. અને આ લીંબુડીના કેટલા વર્ષ થયા?
આને 4-5 વર્ષ થયા.
અને આ શું પ્રોબ્લેમ હતો?
ફાલ નહોતો આવતો એટલે દવા નાખી.
એટલે દવા નાખ્યા પછી કેવું રિઝલ્ટ છે?
ફાલ મળ્યો આવવા.
જો આ છે ઓલિપ, આ ગ્રો મ્યુઝિક એડવાન્સ અને આ છે my spray. આનો બે વાર છંટકાવ કર્યો છે, પણ ફૂલ અત્યારે આવવા મળ્યા છે, તો હું ફૂલ બતાવવાની કોશિશ કરીશ.
અમારે અહીંયા અમારે એમાં
બોલો બોલો કાકા.
એ લાંબા વાત છે. સારું
જો આપણે આ લીંબુડીમાં દવા નાખી છે એ ઓર્ગેનિક છે. જે કોઈને ઈચ્છા હોય નાખવાની તો મારો કોન્ટેક કરો. તો મારો નંબર છે 7990010712 અને બીજો નંબર છે 9727179670. ઓકે, જય my lifestyle, જય હરમની, જય શ્રી ટીમ. Thank you.